મારી પાસે છે 1000 પબ્લિક અને અમે લોકો કરવાના છે 5 કિલોમીટરની રેસ. જે પણ રેસ જીતી ગયું એને મળશે brand new cycle.
1, 2, 3.
તો ગાઈઝ, અત્યારે અમારો ચેલેન્જ સ્ટાર્ટ થઈ ગયો છે અને હું એટલો બધો પાછળ છું. તો ગાઈઝ, અત્યારે મેં 1 કિલોમીટર જેટલો દોડ્યો છું, હજી મારે ઘણું બધું દોડવાનું છે. ગાઈઝ, અત્યારે હું ધીમે ધીમે ચાલતા ચાલતા જાઉં છું. બીજા બધા તો ક્યારના આગળ, એમાંથી એક જણ જીતી ગયો અત્યારે. હવે હું તો હારી જવાનું છું, એ તો મને ખબર છે. જોઈએ હવે શું થાય છે. પુલ ઉપર ચડતા ચડતા 40 લોકો તો 5 કિલોમીટર દોડીને રિટર્ન થતા હતા, એટલે કે આ ચેલેન્જ હું હારી ગયો છું. એક કલાકમાં અડધી પબ્લિકે 5 કિલોમીટર પૂરા કર્યા હતા અને એમાંથી એક હું હતો. ધર્મીભાઈ, તમને શું લાગે, જીતી જશો તમે?
થાકી ગયા, થાકી ગયા.
જીતી જશો તમે?
ના ના, થાકી ગયા.
કેટલું દોડ્યા?
2.5 કિલોમીટર.
કેમ હવા નીકળી ગઈ તમારી?
થાક લાગી ગયો એટલે.
અડધી પબ્લિક તો અહીંયા બેસીને રાહ જોતી હતી ક્યારે વિનરનું અનાઉન્સમેન્ટ થાય. ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ, આ ત્રણ જણા આ રેસ જીતી ગયા હતા અને એમાંથી એક જણને મળી બ્રેન્ડ ન્યૂ સાયકલ. ધર્મીભાઈ, કેવું લાગે છે હારીને?
હું તો થાકી ગયો દોડી દોડીને, હારી ગયા આપણે.
જીત્યા હોત તો તમે સાયકલ નું શું કરતા?
સાયકલ લઈને ફરતો, મને શોખ છે સાયકલ લઈને ફરવાનો ને એવું તો, પણ હવે સાયકલ નહીં મળી એટલે હવે દુઃખ થાય.
હા. હા. આ બધું જ આયોજન સાબરકાંઠા પોલીસે કર્યું હતું. મારા તરફથી thank you Sabarkantha પોલીસને, કેમ કે આ સરસ મજાનું આયોજન કર્યું એટલે.